તળાજાના ઈસમ દ્વારા બોગસ લાયસન્સ કાઢવામાં આવ્યું. ઉંચા કોટડા ગામના યુવાનને વાહન ચલાવવા માટે લાયસન્સની જરૂર હોય તે તળાજાના એક યુવકનો સંપર્ક કરેલ હતો. આ યુવકે રોકડ રૂપિયા લઈ લાયસન્સ કાઢી આપ્યું હતું. બાદ યુવકને ખબર પડી હતી કે આ લાયસન્સ નકલી છે, જેને લઈ દાઠા પોલીસમાં ફરિયાદ કરતા ભાવનગર એલસીબી પોલીસ દ્વારા આરટીઓ પાસેથી લાયસન્સની ખરાઈ કરાવી હતી, જેને આજે એક માસ થવા આવ્યો છે. દાઠા પોલીસ મથકના ઊંચા કોટડા ગામે રહેતા દિનેશભાઈ માધાભાઈ શિયાળે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પોતાને લાયસન્સની જરૂર હોય તળાજા આવ્યો હતો. જેવી નામના યુવકને મળ્યો હતો, તેને લાયસન્સ કાઢી આપવા લાયસન્સમાં જૂના ફોન્ટ અને શીપ લગાવાઈ હતી. આરટીઓ કચેરીના વિશ્વજીતસિંહ સર્વેએ જણાવ્યું હતું કે જે લાયસન્સ કાઢવામાં આવ્યું છે તે સરકાર માન્ય નથી. એવું એટલે સાબિત થાય છે કે 2023 બાદ ચિપ્સવાળા લાયસન્સ બનાવવાના બંધ કર્યા છે. જે ફોન્ટનો ઉપયોગ છે તે આરટીઓ માન્ય લાયસન્સના નથી. અધિકારીની સહી પણ નકલી છે. ત્યારે હવે ભાવનગર પોલીસની તપાસમાં શું નીકળે છે તે જોવું રહ્યું. માટે રૂપિયા 8,000 આપ્યા હતા. તેના બદલામાં જેવીએ લાયસન્સ આપ્યું હતું. દિનેશ શિયાળે લાયસન્સ બાબતે ખરાઈ કરતા બનાવટી હોવાનું જાણવા મળતા દાઠા પોલીસને અરજી સ્વરૂપે ફરિયાદ આપી હતી. જેમાં આધારભૂત વર્તુળો પાસેથી મળતી વિગત મુજબ એલસીબી પોલીસ દ્વારા દિનેશ શિયાળના લાયસન્સના ફોટા મેળવી ભાવનગર આરટીઓના કર્મચારીઓનો સંપર્ક કરી ખરાઈ કરતા બનાવટી હોવાનું બહાર આવ્યું હતું. બીજી તરફ એવું પણ જાણવા મળી રહ્યું છે કે જેવી નામનો ઈસમ તળાજા નજીકના ગામડાનો વ્યક્તિ છે. તેની સાથેનો વાતચીતનો એક ઓડિયો વાયરલ થયો છે, જેમાં તે કબૂલે છે કે પોતે લાયસન્સ માટેના ફોર્મ ભરતો હતો પણ નકલી લાયસન્સ પોતે કાઢતો નથી. હાલ તે ખેતી કામ કરે છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ઓકે, તમારું નામ?
શિયાળ દિનેશભાઈ માધાભાઈ, ગામ નિશાકોટડા.
દિનેશભાઈ, શું થયું તમારી સાથે? છેતરપિંડી થઈને કઈ રીતને થઈને શેને લીધે થઈ?
હવે એ મારા મોબાઈલમાં વોટ્સઅપમાંનું એડ્રેસ આવ્યું હતું કે લાયસન્સ છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ તમારે કાઢવા માટે આ નંબરનો સંપર્ક કર્યો. એટલે મેં એ નંબરમાં ફોન કર્યો તો કે કાંઈ વાંધો, તમારું લાયસન્સ નીકળી જાય કે 8,000 રૂપિયા થાય કે તો કાંઈ વાંધો, પરીક્ષા નહીં દેવી પડે, તમારે ખાલી ટેલિંગ દીધો. તો મેં કાંઈ વાંધો નહીં. એટલે એને કીધા એ પ્રમાણે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ ને નાના પાસપોર્ટ કોપી, એ ચાર ડોક્યુમેન્ટ નીકળ્યા. એટલે ત્રીજા દિવસે એનો ફોન આવ્યો કે તમારું લાયસન્સ આવી ગયું, લઈ જાઓ. મારે 11 વાગે જવાનું છે અમદાવાદ, એટલે તમારું 10 વાગે તો તળાવથી લાયસન્સ લઈ જતો. તો કાંઈ વાંધો નહીં. લાયસન્સ લેવા ગયો એટલે 8,000 રૂપિયા પણ મને એને લાયસન્સ આપ્યું. એટલે મને અમારા ગામમાં ઝેરોક્ષ કરાવવા ગયો બીજો પાસપોર્ટ લાયસન્સ. ત્યાંના બસના ડ્રાઈવરે જોયું એટલે કીધું કે આ લાયસન્સ ડુપ્લિકેટ છે.
એટલે મેં ભાઈને ફોન કર્યો, મેં લાયસન્સ કોમ્પ્યુટર બતાવતો નથી, લાયસન્સ ડુપ્લિકેટ ઓરિજિનલ છે અને 15 દિવસ પછી પાછું તમારું લાયસન્સ શરૂ થઈ જાય 16મા દિવસે કે કાંઈ વાંધો, 16 દિવસ મેં રાહ જોઈ, ચાલુ છું ને એટલે દાઠા પોલીસ સ્ટેશનમાં અરજી આપી. એને કીધું એ ભાઈને કાંઈ 2-3 દિવસમાં લઈ આવીશું, એટલે તમને ફોન કર્યો, તમે અહીંયા આવી જતો. એટલે 2-3 મેં અઠવાડિયું રાહ જોઈ, અઠવાડિયું પાછો ફોન કર્યો મેં દાઠા, કીધું શું છે કે ભાઈ બહાર છે, આવ્યા નથી, આવે એટલે તમને જાણ કરીશું. મેં કાંઈ વાંધો નહીં. એટલે એક મહિનો રાહ જોઈ, જે કાંઈ થયું ને એટલે દાઠા આરટીઓમાં લાયસન્સ બતાવ્યો કે લાયસન્સ ઓરિજિનલ છે ડુપ્લિકેટ છે. હજી દાઠા આરટીઓ મને મોકલો, મને અહીંયા એસપી રૂમે ત્યાં મને કીધું ફરિયાદ લખાવી ગયો, અરજી આપી ગયો, એટલે અમે તપાસ લઈ.
તમારી હસ્તક કેટલા લાયસન્સ કઢાવવામાં આવ્યા છે?
મારી હસ્તકમાં 3 લાયસન્સ કઢાવ્યા એમાં છે, બે એની પાસે છે, એક લાયસન્સ મારી પાસે આવે છે.
તમારું નામ?
ઇન્દ્રજીત ટાંક, આરટીઓ ભાવનગર.
જે તળાજાનું ડુપ્લિકેટ લાયસન્સ કાઢવામાં આવ્યું છે, કઈ રીતે કાઢવામાં આવ્યું છે, શું કહેશો સાહેબ?
સવારે અરજદાર દ્વારા આરટીઓ ઓફિસે આવેલા અને એમને લાયસન્સ દેખાડેલું. એ લાયસન્સ તદ્દન બોગસ છે તથા અરજદાર તથા ભાવનગરની.